બાર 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 એટલે બાર બાર.
થઈ ગયો.
ક્યાં આવો એલા? ગુણ્યા એક જ.
એટલે અરે વાહ, અરે યાર, આ વાહે વાળા બંદા મારી જિંદગી હરામ કરી રાખી છે.
સારું કર્યું.
વન એચપી કરી ગયો બંદો આ.
હાલો.
એમ વન સિક્સ બોલો.
જો ઓલા પાસે હજી ગન નથી, જો એક પાસે હજી ગન નથી, જો પેલો નોક થઈ ગયો.
મને એમ વન સિક્સ થી પાછળથી વન એચપી કરી નાખ્યો.
સંજય ક્યાં છો તું? કિલ આપશે.
એક વાર જાઓ હાલો.
જાઓ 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 ભાઈ, ભાઈ ખાલી કરશે, જાઓ.
જોવી.
ઓલાને મારી દે. હજી એક, અરે નોક ફિનિશ થઈ ગયો બંદો.
ये करेंगे कंपटीशन हमारे साथ. हाँ.
મારી પાસે બહારથી આવે છે ખૂણે એક.
યે. હમ.
આ બધું ઉપર ચડી જાય ભાઈ.
એ બગી લઈને ફરે.
એ બત્રી બંદા હજી જીવતા છે.
બત્રી નથી.
બત્રી માંથી ડાયરેક્ટ અઢાર.
પ્લીઝ.
કોને ગોળી હું લેવા પડી ગોળી? હે, કોને પડી ગોળી? હું લેવા પડી? આઠ બરાબર. જો ચેતક સુધી પોગી ગયો તો તમે રિકોલ કરી શકીશ, બાકી તમે
ભટકાડાય ને સામેની દિવાલ હારે તો મસ્ત ને થાય પરફેક્ટ.
તું
કેમ કીધું તું ને બોટ લોબી છે.
રામ રામ રામ.
ભાગી જો.
માર માર.
નીચે નીચે.
નીચે નીચે માર તો મારે શું કેવું, બોટ લોબી ન હોય તો શું કેવું? ફિનિશ કાઢે ને નીચે વાહ.
તું પીતા જાશો આવરા બોટ લોબીમાં. તારે વ્હીકલ તારે કરવાના બોટ લોબી ગઈ તો.
કઈ તું.
એટલે મારે સંધ્યાન કરવા દે. એ આ હું કેવું આ આવા
Calling a teammate.
ગેમ રહો છે નામની વાર ગેમ.
Awesome. Thanks. Thanks.
નામની વાર ગેમ જ લગાડી છે.
હું
હાલે ક્યાં જવું?
નકરા ફ્રી કિલ.
હા, જલીના જલીના તેરી બી.
ખાલી ફ્રી કિલ. પાછું એ પાછું.
આવી જા મેન બિલ્ડિંગ માલ.
એ ભાઈ એમ નહીં, જલી જલી હોય ને, સાચું સાચું એની બળી છે, સાચું એની બળી છે.
એ મેઇન માં નહીં, હું તો છેલ્લા ઉતરો છું ભાઈ.
મેન ની અગાસીમાં આવી જા હાલ.
નહીં, હું નથી આવતો મેઇન માં અગાસીમાં.
હે મેં નહીં વાહ સંજય વાહ, ઈવન ખાલી કરી બોલાવશે હો મારે.
હજી દસ પ્લેયર છે.
આક્યુ જાય, આક્યુ નો ફોન લઈ લઈને વાત
બોલાવીશ હો, હમણાં બોલાવીશ. શાંતમ પાપમ, શાંતમ પાપમ.
હું તો બેઠો છું મસ્ત ભાઈ. ખાતું નથી ખુલતું, તેડી ગેમ થી
બસ બેઠો રે.
એટલે
બેન ચોથી ગેમ છે આ.
કરાવું કરાવું આકાશ, કરાવું, સેટિંગ કરાવું.
ખાતા ખોલવાના વાંધા છે ને પાછા અમારી યારે લપ કરે છે, બોલો.
તારી યાર હે ને લપ કરી મેં તને તો બોટે કીધું લપ, તારી યાર લપ કરવાની વાત જ નથી.
ભલે નોક કર્યો.
તું શું બોટે?
મારી પાસે ભાઈ લૂંટ નથી, ગોળી પચાસ ગોળી છે. બે ગન ભેગી થઈને.
હા, હમણાં હમણાં કરી ગયો તો હું કે હમણાં કરી ગયો તો હમણાં કયો કરી ગયો તો?
નહીં, હું એટલે અટેક કરીને બોલ્યો, એટલે જ હું બોલ્યો, આપણી નહોતા
આ બ્રો.
હા હા હા.
એટલે જ હું બોલ્યો.
રિકોલ છે એટલે હું તો આવું છું. સિંહ મને રિકોલ કરી દે. એ વાહ ખાતું.
અરે ખડખામ છે ના રહેજે.
આવ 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 યાર, મારે મારા કમા કાકા યાર.
હાલો ઓપન એ કુણિયા, તમારે કોઈ આવવાનું છે કે નહીં?
ચોથો આવો.
હા, બોલાવી લે તમ
હા બોલા બોલા,
હાલો
તારે આવી જાય.
આવવાનું જ છે મારે.
આવી જાઓ આવી જાઓ આવી જાઓ આવી જાઓ આવી જાઓ.
હું તાર જોતી છે ભાઈ, તો ખાઈ બોલો.
કૂદો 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 બાળકો.
બંદો ઉતરો, બોલા બોલા, બંદા ઉતરો.
હાલો આવી જાઓ આવી જાઓ આવી જાઓ આવી જાઓ બાળકો. બસ, thank you thank you કોઈ કહેતા નહીં.
બધા વિચારવામાં રહી જવા પડે.
હા, thank you thank you કહેતા નહીં, કોઈ જરૂર નથી એટલી બધી મને.
ये बंदे थे इधर, किधर चले गए?
જે લઈ ગયું છે ને શાંતિથી મેકી દો ભાઈ,
હા
રુદુ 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 રુદુ.
હાલ હાલ. હમ.
મેકી દે રુદડા, મજા નહીં આવે.
હા, નો દેતો રુદુ, નો દેતો, નો દેતો, નો દેતો, નો દેતો, નો દેતો રુદુ.
રે થવું ને રે થવું ને.
હા હા હા
કાંઈ વાંધો નહીં.
હા તો હાલો હવે જો તમે,
હા હા, હું દઈ દઈશ, હું દઈશ, હું દઈશ, હું રિવાઈ દઈશ રુદુ, હું રિવાઈ દઈશ, હું રિવાઈ, વાંધો ટેન્શન.
હું નહીં થવા દઉં ને.
હાલો, પ્લેયર કિલ કરવો હોય તો વહી આવો. હાલો,
રિકોલ મેં રિકોલ મેં દીધું છે, રિકોલ મેં દીધું.
કિલ જોતા હોય તો વહી આવો બાળકો.
હાલો તમારે રિકોલ તો પેલી પ્રાયોરિટી મને દે હો રુદુ, એને નો દેતો.
આગળ એક કૂદ્યો. બાલ્કનીમાં કોક આવ્યું, બાલ્કનીમાં કોક છે.
ભલે બાલ્કની મેં ક્યાં બંદો ક્યાં છે?
જો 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 ના, પેલું આવ્યું. બોક્સની પાછળ છે, બોક્સની પાછળ છે કુણિયા.
હું આવ્યો ક્યાં? હું આવ્યો છે?
હું જાઉં છું.
એ બોક્સ
બોમ્બ કર્યો છે. જા જા, બોમ્બ કર્યો, બી ગયો છે. જા, કર લેસ કર લેસ તું. અરે એમ જો બોમ્બ કરીને બી ગયો તો પ્લેયર.
હું બોટિયો બોટિયો, હા બોટિયો બંદો હિલ્યો જ નહીં, બોલી
હલ્યો જ નહીં, હલ્યો નથી.
ના, ખોટું બોલે.
બેઠો છો, મારી લીધો છે. હા હલ્યો જ નહીં, હલ્યો તો ફૂટ આવે ને.
હલીન મારી ઉપર ફાયર કરવા ગયો તમે મારી નાખ્યો.
હવે હારા થામા. હા હા, શાંત
હવે પ્લેયર આવે છે,
અરે પીરો પ્લેયર શું જલતી હે તુમ લોગો કી.
ફાયર કરવા ગયો કંટોલો હલ્યો હલવાનો અહીંયા હલ્યો નથી બંદાને, ફાયર ની માં ઠોકે છે ખોટી ના કંટોલો.
પ્લેયર આવે, ચાલો આગળથી.
ઓહો, આઠ બંદા થઈ ગયા. એ તો બંદા છે આમ તો. હા
બોમ્બ ઓલી કરે છે.
એ હા, જમણી સાઈડ આવ્યો બંદો.
એક ગયો, કેમ નો ગયો?
કમા કાકા છે, રિયલ કાકા છે.
એ જલ્દી આ ઝાડુ બાડુ લેતો નથી. પુણ્યો આવી ગયો કિલ લેવા. પુણ્ય બેન કોમ્પિટિશન છે. એ બોમ્બ થી ડેમેજ છે, બરોબર છે. હું આ લઈને જાઉં. અરે આકાશ, પાછળ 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 પ્લેયર છે, પ્લેયર છે આકાશ.
અરે યાર,
બરોબર છે. હાલ હાલ જાઓ, કિલ કરવું હોય
એ
અહીંયા છે દિવાલે,
તો
નેડ એના મોઢા પર નેડ પડ્યો હારો. ક્યાં ગયો બંદો?
આગળ છે.
એ આટલો સ્પીડમાં કેમ ભાગે છે?
અહીંયા દિવાલે દિવાલે.
અહીંયા જ છે.
હાલો જો, આ શું નામ છે એનું?
અરે કિલ ના આવ્યો થતી.
એટીટ્યુડ અકેલા. હું એટીટ્યુડ અકેલા. હાલો, event clear, thanks me later. એ તો કુણાલની લેન્ડિંગ એ તો મેં એને અનફોલો કરી નાખ્યો.
ભલે સિક્સ સિક્સ મેકો.
એ મેં અનફોલો કરી નાખ્યો ને એટલે ભાઈ મારી
એ
ના ના,
સૂઝબૂઝ.
મારી લેન્ડિંગ બરોબર જ હતી, કોણ ના પડે
હા બરોબર છે,
તો
બોલ તો
બરોબર છે, કાંઈ
મરી કેમ જા, તો મરી
લેન્ડિંગ બરોબર.
બરોબર નથી.
કેમ જા, તો મરી કેમ જા?
ઈ તો ઈ તો સ્કિલ ઇશ્યુ, ઈ તો સ્કિલ ઇશ્યુ, ઈ તો સ્કિલ ઇશ્યુ.
હું કઉ છું, હું કઉ છું, હું કઉ છું. આથી તારામાં ઈશ્યુ તો તારામાં છે તો હારો થતો નહીં તોય મર્યો છો તો તારામાં ઈશ્યુ છે.
હા, બે આવી જા, બે આવી જા.
ઈ તો બચાવવામાં, ઈ તને બચાવવામાં
બોલતો નહીં તો કાંઈ
હા, લ્યો લ્યો
આપણે કે એક ગન વગરનો
કાંઈ એ ખોટી, એ સીજી ખોટી વાત
લ્યો લ્યો લ્યો
એક બંદો નો
તો
લ્યો લ્યો.
જોયો મેં, એક બંદો નો જોયો ગન વગરનો, પાછો કે ગન વગરનો એક રખડે બોલો.
હાવ ખોટી વાત. મને કાંઈ બચાવ મર્યો નથી. લે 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 લે, ये भी मेरी गलती, લ્યો લ્યો લ્યો, એ भी मेरी ગલતી.
હાલો એ
હા નહીં, ઈ એમ કે કે ગન વગરનો એક બંદો નથી જોયો ગન
ખોટી હતો, હા ખોટી હતો.
અમ્ફર
ના ઈ લો
વગરનો.
બમ્ફર સપ્લાય કરો.
ઊભો ઊભો, ચૂપ ચૂપ, જો મારી વાત સાંભળો. ઈ ઈ ના ના, ઈ હું લેવા આવ્યો ખબર? મેં એને એમ કીધું તું કે જે એક
બે હાલ થઈ જા.
બેવું બેવું એમ્ફર લેવું કા?
બંદા પાસે ગન નથી ને એક જ બંદો છે એટલે આવ્યો હોય કે મફત મફત નું કિલ આવ્યું ઈ કે,
હા
હા, ઈ બંદો જ નથી પાછો, કે બીજો બીજો તો બંદો જ નથી ત્યાં, એક જ બંદો હતો.
એટલે એમાં એ મર્યો છે. હા, એ મેં કીધું છે, મેં કીધું છે હો, ખોટું બોલવું, હા ખોટું ના.
હાલ હાલ હાલ, આથી આનથી કામ કરશું.
હા તો તે કીધું તો એટલે જ ને તે કીધું તું હતું નહીં.
હાલ હાલો હવે ભાઈ કિલ કરવા નીકળ્યા છે. સાનો મને રમો રમો સાનો મને. આકાશ છે આપણે આપણે સાનો મને રમો. હાલો
એટલે આમાં ઓક પડી છે, ઓક જોતી કોઈ ને
એ બધી વાત મેકો, બાકી પેલા નંબરે આવો નાની મને કોઈ
લઈને આવજે. હા
હું લઈને આવજે, હું એમ ફોર
નથી.
એ બધું મૂકો.
છે ભાઈ, અપગ્રેડ કરી છે.
હા હાલ હાલ રસ કર રસ કર. આઈપેડ છે, હાલ આઈપેડ છે, રસ કર.
અરે હા હા,
આ તો કરના કઈ કહેતા નતો એટલે હું તો થોડુંક જ ગેમ ઉપર ફોકસ કરતો હતો, એટલે બોલતો નતો કઈ. હવે તો બોલ, ગેમ ઉપર ફોકસ કરું ને તો કિલ થાય ભાઈને. તે પહોંચી કીમાં પ્લેયર.
એ ઉતરો બંદો.
હાલ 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 જરૂર છે.
છે પ્લેયર.
હાલ આપણા ટીમમેટ ને આપણે ટીમ વર્ક કામ કરી આવશે. હાલ પાણી પાણી પી લેવો તાર લગીનમાં.
એ જામા જામા ઘડીક જામા ઘડીક જામા ઘડીક જામા.
કેટલા છે
હું કે વન એચપી હો, નોક થાય એટલે એમ કે વન એચપી બંદો ખાલી.
હા હમણાં કે એક જ ગોળીનો, એક જ ગોળીનો.
હવે? એનિમી એનિમી કે હે, હવે એનિમી કે હે ભાઈ, એનિમી કે હે. વન એચપી ને હેકર હતો ને એવું તો લે. ક્યાં છે કોડ?
એક એક ફેરવ ને, એક એક લેન્ડ થયો, દેખાતો નથી.
હાલ હાલ ફેરો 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 હાલ થોડુંક બૂસ્ટ આવવા દેજે.
હમ ફેરવ એટલે મરી એમાં એ મારી પાસે રિકોલ છે, હાલો હું ફેરવું.
તું ક્યાં છો આકાશ? દેખાણો નથી ભાઈ. Not
હા તારી પીછે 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 પીછે.
એનિમી એનિમી ના બતાવતો મને તો.
એનું ભાઈ હવે એનું એનું આમ થાય પચાસ ટકા માર્ક થશે હવે ભાઈ.
ઋતુ શોપ લે, શોપ લે ઋતુ, શોપ લે. આપણે એ કઈ ન કરવું, શોપ લે. આપણે ગનું બનું કાઢવી.
શું વાત કરે છે?
હાલ ખાલી ગનું બનું કાઢવી, કાંક ગોળી બોળી લેવી.
અપાટ જવા દે, અપાટ બદલો લેવા.
હાલ હાલ બદલો હો
તો આમ થાય ઇવેન્ટ ખાલી કરી હારા જ બંધા હોય ભાઈ અમુક તો હું ઠીક છે.
અપાટ અપાટ. હાલ હવે હજી મારે ક્લિયર કિલ નો કાફલો આગળ વધારવો છે. જો છે છે ફાયરિંગ છે, પાર્ટી પાર્ટી સેલ પાર્ટી છે.
અરે ફાઇટ હાલે છે પણ લાવ લાવ જો, અરે આની ઉપર એ આ તો અંદર અંદર બાંધે છે, ઉભા રે સુલા કરે ઉભા.
છેલ્લી બિલ્ડિંગ હશે, છેલ્લી બિલ્ડિંગ હશે. હું નવું
છેલ્લી બિલ્ડિંગ એ મારે છે, છેલ્લી બિલ્ડિંગ છે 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 બે બિલ્ડિંગ છે, આનમાં છે ને ઓલામાં છે.
નવું વર્ષ શરૂ છું નથી, બાંધણ શરૂ કરી દીધી. હે આકાશ, નવું વર્ષ શરૂ છું નથી,
તો કઉ છું એને ઉભા રે સુલા.
દેખાતો નથી.
નવા દિવસોમાં તો યાર હળી મળીને રહેવાય ને યાર.
આ જો અહીંયા આવ્યો. ભલે આખો આખું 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 વરસ કાતરું મારો એકબીજા સામે.
નોક થાય તો જ મારજો, નોક થાય તો જ. કીધું તું નોક થાય તો.
બરોબર ચાલ ફિનિશ કરાવું તું.
વાહ, કીધું.
Thank you નહીં કહેતો, ફિનિશ કરાવી દીધું.
એ
હાલો હાલો.
એ ત્રણ છે. એ એ ફાટી ગઈ આની ફાટી, આની ફાટી ગઈ, આની ફાટી ગઈ.
બંદા, ત્રણ બંદા.
એ ડર લગા ડર લગા ડર લગા. એમ તો
લગા લગા
ઈ
નૂબ જ પ્લેયર છે. કોણ
ફટ ગઈ ફટ ગઈ.
નહીં ભાઈ.
એ કોને મારતા હતા?
નૂબ પ્લેયર છે? કોણ માર લે.
એ કોને મારતા હતા? અચ્છા લોકો જ છે મને ભાઈ જાય ને હું લોક લઈને
નોક થતો થતો એક વન એચપી નો રહી ગયો. ગાડી લેતા આવું છું આપડી ભાઈ. કિલ કરી લ્યો તા લગીનમાં. અરે ઋતુ
બરોબર.
એટલે એ
અરે વાહ,
ગાડી લઈને આવું છું.
મારી ગોળી ડેમેજ જ છે.
લેતો હતો લેતો હતો ગાડી બાડી લેતો
આવું છું મારે ઉડવા. અરે વાહ, કહું છું નૂબ લોબી છે, નુબડા પ્લેયર છે,
હતા પૂરા બોટિયા હતા, બોટિયા હતા, બોટી હતા.
કોટિયા હતા.
એટલે તો રુદુ મરી જાય બોટી હાથે. બોલો લ્યો રુદુ, હાવ આવું
રુદુ
અરે મારું ડેમેજ હતું.
આવું આવું રુદુ બોટ ના હાથે મરશો.
ડેમેજ હતો ભાઈ, ત્રણ એને છૂટક છૂટક ડેમેજ આપ્યું એક હારે એક. રુદુ
અરે ઈ તો
હા,
હવે લાગઠ માર, ગમે એક પ્લેયર ને લાગઠ માર.
ઈ તો ભાઈ આમ તો ખી લેતા.
ત્યાંની એક એક પંપમાં મારે.
છી છી રુદુ છી.
ઉડવાનું છે, ઉડવાનું આમાં કઈ ક્યાં ક્યાં જોની?
એ ફાયર એવું ડમી શર્ટ ઉડવાનું છે આમ.
હા એ એ એ અહીંયા જો, અહીંયા મોસ્ટર ટ્રક નીકળો, મોસ્ટર ટ્રક નો રોજો ગીલેથી મોસ્ટર ટ્રક નીકળો છે, ફાઇટિંગ કરવા આવતો લાગે
લે લે, જો કોઈ દો, જો કોઈ દો ઓલો બોટ મારવા.
ત્યાંથી જ ફાયર આવ્યું તો કહું તો શું તને ભાઈજન.
અને આવ્યો અવાજ. ઓ ભાઈજાન, અવાજ તો એટલો બધો, તારા કાન ચપળ છે હો, મારા કાન દેવાઈ ગયા આમાં તો.
હમ.
ફ્લેર ફોડી, ફ્લેર ફોડી, હાલો.
હાલો દારસિયા લેવી છે આકાશ કે?
ક્યાં ફોડી? હા,
ન્યા જ છે.
હાલો ચારે ચાર ઝાડુ.
હવે તો ઓલી બાજુ વોટર
હું લેવા?
હાલો હાલો, મારું ઝાડુ તો હજી નવે નવું છે.
સિટી પર.
હું વોટર સિટી રિકોલ રિકોલ કરવા ગયો છે કોઈ પ્લેયર ને.
હા, રુદુના ઝાડમાં બેઠો હતો ને તું.
હા હા ને યાર, ટેવ યાર, પોતાનું જાલ કે બીજાની.
અહીંયા ફાઇટ થયેલી છે સ્કૂલમાં.
ફાઇટ લે, બોલે લે કે ફાઇટ થયેલી છે બોલો.
હા ફ્લાય ફ્લેર ફ્લેર આવ્યું,
હા, નવી વાત કીધી હો પણ.
ન્યા જ છે રિકોલ. હવે
નહીં નહીં,
ફ્લેર ગન. મને હું ટેવ આકાશ, પેલા બીજાનું કોકનું વાપરવા મળે તો પેલા બીજાનું જ વાપરી લે.
રિકોલ જ છે ફ્લેર ગન.
બોલ પેન એવું નિશાળ એમ જ કરતો, બોલ પેન પેલા બીજાની વાપરતો, પછી એ ખૂટતી પૂટતી મજા નહોતી, પછી મારી બોલ પેન.
ઓહો, મારી પેનો બહુ ખોવાતી તો યાદ આવી ગયું મને.
તને ખબર છે એક વખત તારી પેન ખોવાઈ, પેન હું તારી બુક ખોવાઈ ગઈ હતી, પાકી બુક ખબર? પાકી બુક યાદ છે?
એક વાર તો ક્લાસમેટ ની નવી બુક લાવ્યો હતી, એ ખોવાઈ ગઈ હતી.
પાકી બુક, પાકી બુક. ઈ ગેરેજમાં એક પ્લેયર આવ્યો.
એક બંદો ગેરેજમાં ઉતર્યો છે, એક મેન ની ઉપર છે.
એ આખી સ્કોડ આવી.
અરે પાછળ, અરે યાર પાછળ ગાડી આવી, આખી ચાર જણાની ગાડી આવી. મારો
અરે વન એચપી, બધા વન એચપી, ગાડી વાળા બધા વન એચપી.
એ બધા વન એચપી બરોબર છે. અરે વાહ, ઓટો બરોબર છે
ઋતુ ધ્યાન રાખજો.
મામા તું કે ઈ સાચું હો.
મારા.
બધા વન એચપી હતા મામા, ખોટું નથી કેતો હું.
હા, એ મને ખબર છે, ખબર છે, જોયું, અરે જોયું જોયું મેં જોયું જોયું.
હાલ પતી ગઈ, પતી ગઈ આ સ્ક્વોડ. ઋતુ કોણ નોક કોણ છે? ઋતુ છે પ્લેયર?
સ્કોડ પતી ગઈ ને બીજી સ્કોડ સોલા માંથી અરે પ્લેયર તો છે જ તે.
હા ઋતુ આવું છું. અરે વાહ ઋતુ વાહ, સુલા કરવા માંડ્યો જોરદાર.
વોટર સિટી માંથી ફાયર કરતા હતા બંદા, વોટર સિટી.
એનો પ્લેયર હશે એકાદો ના. અહીંયા તો સુલા થઈ ગઈ ને?
ખબર નહીં.
પૂરું
હા વોટર સિટી છે, વોટર સિટી છે, છે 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 બંદે હે, બંદે હે.
થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ. આ
મારો પતી ગયો સ્ક્વોડ આનો. અરે વાહ, હું રમો છો આકાશ.
એક
હા, આજે આયા છે ને યુએસ વાળા બધા ખાલી વન વન એચપી ટંગ ટંગ
હા
ત્રણ હતા, ત્રણ હતા, ત્રણ.
ટંગ ટંગ, પણ નો કે નો થયું, નો કે નો થયો પાછો.
એક એ એ એક તો
આકાશ, આકાશ એમજી
અલગ અલગ હતા ને
બધાને ખાલી
પડી, આકાશ
બોલો.
આકાશ
એમજી,
ટંગ ટંગ જ હોય.
એમજી, આકાશ એમજી એમજી.
આકાશ, આકાશ એમજી પડી, આકાશ, આકાશ એમજી જલ્દી.
હાલ ફરી વખત ચાન્સ છે તારી પાસે,
આવો આવો, કમિંગ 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 કમિંગ.
ફરી એક વખત ચાન્સ છે તને કિલ કરવાનો.
ક્યાં ડ્રોપમાં? ડ્રોપમાં છે, ક્યાં છે?
હા હા ડ્રોપમાં છે.
હા, ડ્રોપ માં, ડ્રોપ માં.
એ હેપી દિવાળી
એ આવું થયું
ત્યાં આવું છું.
છું, હેપી દિવાળી છું હું, હેપી દિવાળી.
એ આવું થયું એ શું થાય છે?
કેમ? હેપી દિવાળી.
તારા ભાઈ વધુ કિલ એ નવું વરા મેં નવું કિલ કર્યા ને લાડ બધા બા દસ વાગ્યા હજી તો.
દેખાય તો ક્યાં નવ વરા, ન્યુ વા ન્યુ યર,
હા, અરે હજી દહ, હજી તો
હા ભાઈ
ન્યુ યર છે.
દહ વાગ્યા.
વિડીયો બનાય, વિડીયો.
આ અહીંયા છું. આ હા હા છે ફેસ્ટિવલ ઓફ લાઇટ. અરે વાહ, thank you thank you BGMI, તમારો આભાર ખૂબ ખૂબ.
રેકોર્ડિંગ તો છે.
એ પ્લેયર મારી ગયો મને.
કુણિયા
રિકોલ કર, recall recall
અરે
recall, કુણિયા
recall
recall recall
recall
recall.
I'm recalling a
recall પકડ પકડ કોણે રિકોલ પકડ,
recall.
teammate.
અરે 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 અરે, તો મરવા આને તો આવી જા,
કોણે રિકોલ પકડ. અરે મને તો એમ થયું આ મર્યો તીપ ગાડી.
Thanks.
આવી ગયો, thank you. એ ના, મોસ્ટર ટ્રક આવ્યો પાછળ, મોસ્ટર ટ્રક આવ્યો ના, મોસ્ટર ટ્રક આવ્યો.
અરે ચાર ત્રણ ચાર જણા છો, ત્રણ ચાર જણા છે એક બધા.
અરે હેપી દિવાળી ભાઈ, thank you. પણ હવે આ મરી ગયો મને તો આને.
વાહ, ફટાકડા તો પૂરા કરતા હતા.
પેલા thank you કે મને.
તને પેલા ગેમ વાળાને મને કેવું પડશે હવે. મરે ત્રણ પ્લેયર છો ને, મારી પેટી લૂંટવાનું કરું. એ મુસવા કરને કુણિયા, મારી પેટી.
ત્રણ ચાર જણા છો, ત્રણ ચાર જણા.
હા,
તે ક્યાં બંદા ક્યાં છે?
ક્યાં છે તારી પેટ?
અરે આ પથ્થરે પથ્થરે ના આટા મારે છે, પથ્થરે ના બધા આટા મારે છે.
જમણી સાઈડ, જમણી સાઈડ તમારો નેડ જાય ને. અરે પથ્થર નથી, જમણી સાઈડ ગયા, જમણી સાઈડ ગયો તો એક.
તમને છે મારી પેટી ક્યાં છે?
જો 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 ઓપન માં વહી ગયો જમણી સાઈડ.
પેટી અહીંયા છે. મોસ્ટર ટ્રક કાઢ્યો ને,
મોસ્ટર પાછું કાઢ્યું એને. હા,
હા ખાલી.
લૂંટું છું મારી પેટી,
એનો કિલ લઈ જવાનો છે. હા બરોબર છે, બરોબર છે.
Help!
કોણ મર્યું? કોણ છે?
પેટી લૂંટું છું.
સેફ છે એટલે એક જ છે અહીંયા આ પથ્થરે.
હજી અહીંયા છે હો મને.
મારી પાસે એક બંદો છે,
હજી અહીંયા છે આગળ.
હાલ હાલ રુદુ, ધ્યાન રાખજે, હું આવું છું.
ત્યાં નથી કોઈ.
આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
મારી
આ પથ્થર એક છેલ્લો
Marked a
પાસે એક બંદો છે.
છે.
હું
location.
નોકે આ બાજુ દોડે, નોકે આ બાજુ જ આવે છે.
નથી યાર,
હા અહીંયા રહ્યો.
હાલ જાઉં છું, હાલ
મારી પાસે એક બંદો છે, મારી માથે નેટ નાખે છે. આ પથ્થરે બંદો છે,
Watch out!
આવું છું, હાલ આકાશ આવું છું. અરે ભાઈ નેડ મોલી નથી આકાશ
એ નોક છે. નથી નથી.
હા માર્યો માર્યો, જલ્દી આય, પુણ્યા પુણ્યા જલ્દી
એ આની મારી
મારે.
પુણ્યા માર્યો.
પાસે નથી.
હા
Awesome.
એ પણ નથી.
આકાશ ઝાડુ છે, ઝાડુ લે, ઝાડુ લે, ઝાડુ લે, મારી પાસે નથી.
આ
અરે યાર,
હા, જાઉં છું જાઉં છું, નહીં થાય.
પતી ગયું.
ગયો.
અરે રુદુ યાર, બર્થડે માં
હલો, તારા માનમાં રુદુ, તારા માનમાં લૂંટી લઉં યાર તારી પેટી રુદુ.
હાલ શોપ. હાલો ભાઈ, પહેલા શોપિંગ કરવા જાય. આ કઈ આ જેને રીતે કઈ રશ કર્યો છે, આપણો ફાયદો ઉપાડ્યો છો.
લૂંટી લઈ
ગેમ વાળાના આદમી નહોતા ને.
કહું છું, મારી પાસે બંદો છે, બંદો છે, અહીંને માનતા જ નથી.
હા રૂદુ માનતો નતો. મેં કીધું જ તું મામા પાસે છે. નહીં નથી નથી કોઈ નથી મારી
અહીંયા નતો દેખાતો ભાઈ.
આ તો બર્થડે માં બર્થડે ન જ ગઈ
નાખ્યો મારી નાખ્યો.
બરોબર.
મારે તો. ફેસ્ટિવલ ફેસ્ટિવલ ઓફ લાઇટ હું તો જોતો છું.
એ શોપ તો અહીંયા હતી, તું ક્યાં ગયો? ઓલી સાઈડ ગયો?
હાલ હું શોપ અહીંયા ક્યાં છે?
બેઠ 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 બેઠ, શોપે છે, બેઠ.
હા છે રોજો.
ઝોનમાં ઝોનમાં.
હા લે લે, રોજો શોપે લે. હા ઝોન જવા છે, રોજો શોપે લે.
એ બગ્ગી આવી અલગ છે, બગ્ગી અલગ
આપણે પણ મારે કરવાય નથી
બાકી આવી
છે,
રસ્તાને.
ભેજો હેઠે. ક્યાં કિધર
સિંગલ જ છે ઈ ભાગે છે.
ક્યાં માર્ક કરતો?
કિધર ભગા? અહીંયા છે, નીચે જાય છે એ ઓલા પણ નીકળશે.
ક્યાં જાસ? ઉભો રે ભાઈ, ઉભો રે.
હાલ હાલ પડી ગયો પડી ગયો પડી ગયો
ફૂટી ગયું, વ્હીલ ફૂટી ગયું.
પડશે પડશે, વ્હીલ ફૂટ્યો, ડેમેજ તો ન પડ્યું.
ગયો.
અહીંયા જો
Marked a location.
કેમ કેમ
અરે વાહ
અરે એક નંબર.
કેમ આકાશ? બે આગોરે, બે બે બે, હાલ જવા દે, બે હાલ જલ્દી હાલ.
સંજય વાહ, અરે આ તે ભાઈ એમ હોય તે.
એક ગ્લાઇડર પડ્યું અહીંયા, એક Glider પડેલું.
Watch out!
આ
હા અમે પ્લેયર પેલા મારશું, અમારો ફિનિશ કરશું છેલ્લે.
ગ્લાઇડર ગયો માય ભાઈ, અમારે કિલ ફિનિશ કરવાનો છે ભાઈ.
જો અમે પેલા જો
એક ક્રિકેટ રમી, ક્રિકેટ ક્યાં ગયું?
ક્યાં ક્રિકેટ? હા લાવું છું, લાવું છું, હાલ લાવ લાવ લાવ.
અહીંયા
આ તો મારે ઘણા ટાઈમથી કરવું હતું.
પણ નથી મારી પાસે ઓલું નથી છે તારી પાસે?
હા છે ને, તું અહીંયા બેઠો રહેજે, તું બેઠો રહેજે, બેઠો રહેજે.
જલ્દી આવો. હા રહ્યું ભાઈ.
આગળ આકાશ ફિનિશ નહીં કરતો. દે ફડી એને બહાર કાઢતો થોડો.
હાલ સિક્સ
ક્યાં છે? એ મારે વારે ઉડાડો છે.
અહીંયા.
અરે વાહ, અહીંયા અહીંયા અહીંયા
Watch out!
એ ફડિંગ મારો આગો ને થતો ઓલું કરવાનું.
કઈ રીતે હા, કઈ રીતે મારે?
અરે વાહ,
લ્યો ફિનિશ થઈ ગયો.
અરે ફિનિશ.
ફૂટી લીધો આકાશ એને. એટી હાલે છે, પ્લેયર છે બધાને ઘોનારોના છે. પંદર છે ક્યાં અંદર? થોડા લોબી વધી છે હો, લોબી વધી છે અત્યારે, ભલે તમે માનો.
ફાઈટ હાલે હે.
ભાઈ ક્યાં છે બંદા? હા જો બે આ જો મરી ગયા એટલે
ક્યાં રિકોલ?
બે નો કર્યા,
માર્યો તો.
ક્યાં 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 નોક?
બે ફિનિશ થઈ ગયા.
યાર રીવા હમણાં તો માર્યો એટીટ્યુડ આટલા પાછો માર્યો છે, પાછો ફિનિશ થયો.
એને મેં ઇવેન્ટમાં માર્યો તો આકાશ, મેં ઇવેન્ટમાં માર્યો તો ઠેઠ એને.
આનું નામ લગભગ એટીટ્યુડ.
અત્યાર સુધી થોડો હોય, ફરી વખત રિવાઈ તો થાય જ તેને.
ડ્રોપ લૂંટો.
મેં ઓલા ગેમિંગ ને માર્યો હતો, મેં ઓલા ગેમિંગ ને માર્યો છે.
તો ફૂટે છો?
ફાર્મસ છે, લેવી છે, લઈ લે.
ના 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 ના,
તો મને લેતો જા, તો મને લેતો જા, તો મને લેતો જા. એ ગાડી આવી,
હું એપાર્ટ
ક્યાં
ગાડી ગાડી ડાસિયા, બે ત્રણ બંદા છે
ચેક કરીને ક્યાં
પાછળથી પાછી ઉપર ને રોઝોક રોઝોક બાજુથી આવી, ઓલા રોઝોક ઉપર હું ઓલા ઉપરના ઇવેન્ટ હતી.
અહીંયા આવ્યા મારી પાસે.
ઊભી રહી, આ ઊભી રહી ઊભી રહી.
ઊભી રહી?
બે થી ત્રણ છે આમાં છે.
હા રે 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 એ ફાઈટ ફાઈટ આવી.
બાજા નો કર્યો.
પૂરું. હજી એક હશે, હજી એક હશે, હજી એક છે.
એ છે છે પ્લેયર છે, પ્લેયર છે, પ્લેયર છે.
અરે કિલ આવે યાર, ધત તેરી.
એ મારો નોક હતો, એનો જે ઓલો નો ઓલાનો નોક હતો એ તો મેં લઈ લીધો.
એ બીજો પ્લેયર હતો અહીંયા. હું વાત છે, તો જોતો રહી ગયો ઘડીક.
અરે આ અલગ હતો, કેમ્પ કરતો હતો, કેમ્પ કરતો હતો, એ બાધી ગયો અંદર.
ઓ મહા કેમ્પર મીટ.
લેવલ થ્રી નું કોણ લઈ ગયું ઉડવાનું?
મેં મેં ભાઈ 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 મેં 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 લીધું. મારા પાસે નતું અત્યાર સુધી ભાઈ, એમને રમતો હતો અત્યાર સુધી.
એ બિચારા બે યાર સ્કેમ થઈ ગયો. ઓલો ઓલો એને નોક કરી ગયો એક ને બે માંથી.
હાલ ઉપર પ્લેયર, તમને માર્યા કોઈએ?
અંદાજે ઓલી છે, ઓલા ઘરે છે,
તમારી ઉપર હાથ ઉપાડ્યો?
હા મને માર્યો.
ઓલા ઘરે જ છે.
હાલ હું આ ઘરે જ આવું છું. હાલ મારા ટીમમેટ ઉપર હાથ ઉપાડ.
એ કુણાલ માં હાથ ઉપાડ્યો ઉપર તને માર્યા.
હાલ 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 હાલ. હા, એના નોક ફિનિશ જ કરજો કુણાલ, નકર કુણાલ એક વખત જીવતો છો ને તો તમારા બધાના બે પ્લે.
વન એચપી
આ બધા વન એચપી થયો ભાઈ. ના સંજીવ વિશ્વાસ ન કરતો.
હા,
એક એક મળી છે, ચીપ મળી છે એક.
એક જો,
બે ગયા
એક એક હું બે ક્યાંથી થાય?
ઉપર ચડે, ઉપર ચડે, ઉપર ચડે.
ડીબીએસ. અરે જુઓ, અરે ડીબીએસ મારતો તો એચપી લઈ જ ગયો તો મને.
અરે વાહ, અરે વાહ, એક નંબર.
સંજય આ ચીપ કેની છે?
એક ગોળી ફૂટી, બીજી ગોળી.
તો ચોકલેટ હશે,
સ્ટેશન આવડવા જોતો.
એ ચીપ નથી,
ચોકલેટ છે,
હા એ
ચોકલેટ છે,
ચોકલેટ છે.
ચોકલેટ શું છે ઈ?
ચોકલેટ છે. અરે વાંયથી પડી
ખાઈ લે ખાઈ લે, હીલ એનર્જી વધશે.
મારી ઉપર આવે મારે એટલે ગલે હારો થઈ લૂંટતાને મારે એટલે આવું જ થાય ભાઈ, લૂંટતાને મારે એટલે આવું.
કહું છું કહું છું, હજી છે તો ને પ્લેયર. એ મને બતાતું નથી, આ આડો છે. અરે શિલ્ડ, શિલ્ડ ની આંખ. હાલ પાઇઝનમાં હાલ, મારે ગોળી લોડ નથી. હાલ હાલ કુણાલ, હજી એનો ટીમમેટ હશે પાછળ, કેતો નહીં કેમ.
હાલ છે, હાલ છે, એટલી જ ગોળી નો છે.
અરે વાહ,
અરે જો આસિસ્ટ આવ્યો અમને.
મારું તો ગોળી હારું છે, મારે ગોળી નો અડી.
છેલ્લો બંદો, લાસ્ટ મેન સ્ટેન્ડિંગ.
અરે અરે આવી જા બાળક, આવી જા, મુક્તિ કરી દેવી તારી તે.
હા
લે
હા, ઝોનમાં
ક્યાંથી દેખાયો?
પથ્થર હશે અહીંયા.
આ પથ્થરે છે.
Watch out! આવડામાં.
હેપી બર્થડે. અરે માર લે, માર લે, લે.
અરે બસ પૂરો પૂરો બરોબર બરોબર બરોબર.
અરે ખતમ.
એ ક્રિકેટ ક્રિકેટ માર, જલ્દી માર મામા, જલ્દી
ઉપાડો.
નથી નથી ક્રિકેટ માર, ક્રિકેટ.
મારો.
એ કુણિયા
ઘડીક ઉપાડ ઉપાડ ઉપાડ.
એ મારે પછી પૂરું થઈ ગયું.
થાય છે, થાય છે.
અરે પૂરું થઈ ગયું નથી.
હાલ માર લીધે, હાલ કાંઈ વાંધો નહીં, મારું જ કિલ હતું ભાઈ.
We're the best.
Cricket cricket દડા બેટ કેડી દડે રમું તો ક્રિકેટ.
એ તો સારું છે.
પાંચે મિનિટ થઈ ગઈ, કાંઈ વાર ન લાગે.
હવે આવ્યું.
હું હા બત્રીસ, ના ના ના, તો ત્રેવીસ ને ત્રણ, અરે સુડતાલીસ કિલ છે.
અરે હકીકતમાં હકીકતમાં.
હું સુડતાલીસ કિલ સાથે જોરદાર ગેમ પ્લે છે. જો આજનો વિડીયો પસંદ આવે તો લાઈક કરો.
લે હું તને હિસાબ કરી દઉં, ઉભો રે ઉભો.
કર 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 તો લે.
એકવીસ ચોવીસ ચોવીસ ત્રેવીસ સુડતાલીસ, બરોબર છે.
સુડતાલીસ સુડતાલીસ કિલ સાથે જોરદાર ગેમ પ્લે છે. જો આજનો વિડીયો પસંદ હોય તો લાઈક કરો અને ચેનલ પર નતા સબસ્ક્રાઇબ કરો. આવા નવા વિડીયો જોવા માટે ચેનલ પર બને રહો.